હિસ્ટ્રીશીટર હનીફ ઉર્ફે જાડી ત્રીજી વાર સાગીરતો સાથે કડીમાં દેખાયો. સાત મહિનામાં બે વાર જામીનની શરતો ભંગ થયાની રજૂઆત. જામીન રદ કરાવવા હાઈકોર્ટમાં પોલીસ રજૂઆત કરશે. કડીમાં ગુનાહિત પ્રવૃત્તિનું પ્રમાણ વધતું જતું હોય તેવું જોવા મળી રહ્યું છે. દિવસેને દિવસે અનેક ક્રાઇમની ઘટનાઓ કડી પંથકમાં સામે આવતી હોય છે. ગત રાત્રિએ જ એક ઇસમને એમડી ડ્રગ્સ સાથે ઝડપી પાડવામાં આવેલો હતો. મોહરમ દરમિયાન ગુશીટોક જેવા ગંભીર ગુનામાં કેટલાક જિલ્લાઓમાં તડીપાર હનીફ ઉર્ફે જાડી દેખાતા પોલીસ હાઈકોર્ટમાં જામીન રદ કરવા માટે રજૂઆત કરશે. કુખ્યાત કરીના કસ્બા વિસ્તારમાં રહેતો હનીફ વેપારી ઉર્ફે જાડી સામે પંદરથી વધુ ગુના નોંધાયેલા છે. તેમજ ગુશીટોકમાં બે વર્ષથી વધુ જેલની હવા ખાઈને બહાર આવ્યો છે. જ્યારે હાઈકોર્ટ દ્વારા ગત ડિસેમ્બર મહિનામાં શરતી જામીન મંજૂર કરવામાં આવેલા હતા. હનીફ ઉર્ફે જાડીએ થોડાક વર્ષો અગાઉ કડી સહારા ચોકમાં તેના મળતિયા સાથે ડીવાયએસપી મંજીતા વણઝારા ઉપર પણ હુમલો કરેલો હતો, જે બાદ પોલીસે તેની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો અને કડી કસ્બા વિસ્તારમાં સરઘસ નીકાળ્યું હતું. હાઈકોર્ટે મહેસાણા, ગાંધીનગર, બનાસકાંઠા સહિત અનેક જિલ્લાઓમાં પ્રવેશબંધીનો હુકમ કરી જામીન મંજૂર કર્યા હતા. સ્થાનિક પોલીસ દ્વારા વારંવાર હનીફ ઉર્ફે જાડી હાઈકોર્ટના હુકમનો અનાદર કરતા પોલીસ દ્વારા સાત મહિનામાં બે વખત હાઈકોર્ટમાં રજૂઆત કરી હતી કે તેના જામીન રદ કરવામાં આવે. ત્યારે મોહરમ તહેવાર નિમિત્તે પોલીસ બંદોબસ્તમાં હતી ત્યારે ત્રીજી વખત પોલીસની નજરે હનીફ ઉર્ફે જાડી ચડી ગયો હતો. અહેવાલ, મહેસાણા બ્યુરો, Lokarpan.